નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. નંદીશ્વરે કહ્યું કે ઘણા સમય પહેલા નર્મદા નદીના કિનારે નમ્રપુર નામનું નગર હતું. વિશ્વાનર નામના એક મહાન ઋષિ આ નગરમાં રહેતા હતા. તે ભગવાન શિવના પરમ ભક્ત હતા અને તમામ શાસ્ત્રોને જાણતા હતા. તેમના લગ્ન સુચિસ્મતી નામની બ્રાહ્મણ કન્યા સાથે થયા હતા. તે બ્રાહ્મણ પત્ની તેના પતિ વિશ્વાનરની ખૂબ સેવા કરતી હતી. આવા સાચા હૃદયથી તેમની નિસ્વાર્થ સેવાથી પ્રસન્ન થઈને મહામુનિ વિશ્વાનર તેમને વરદાન આપવા માંગતા હતા. તેમણે પત્નીને કહ્યું કે હું તમારી સેવાથી ખૂબ જ ખુશ છું. હું તમને વર આપવા માંગુ છું. તમે જે ઈચ્છો તે વિશે મને કહો. પત્નીના આ શબ્દો સાંભળીને બ્રાહ્મણ પત્નીએ કહ્યું કે જો તમે મારાથી ખુશ છો તો મને મહાદેવજી જેવો પુત્ર આપો. પત્નીનું આ વચન સાંભળીને વિશ્વાનર વિચારમાં ખોવાઈ ગયા કે મારી પત્નીએ મારી પાસેથી બહુ જ દુર્લભ વરદાન માંગ્યું છે. આ ઈચ્છા ત્રિલોકીનાથ ભગવાન શિવની કૃપાથી જ પૂર્ણ થઈ શકે છે. પછી તેણે પત્નીને કહ્યું કે દેવી, તમારી આ ઈચ્છા ભગવાન શિવની કૃપાથી જ પૂર્ણ થઈ શકે છે. તેથી હું ભગવાન શિવને પ્રસન્ન કરવા તપ કરવા જાઉં છું. ત્યારબાદ પત્નીને તપસ્યા વિશે કહ્યા પછી વિશ્વાનર તેનું ઘર છોડીને ચાલ્યા ગયા. ચાલતા ચાલતા તેઓ કાશી નગરીના મણિકર્ણિકા ઘાટ પર પહોંચ્યા અને પોતાના ઈષ્ટદેવના દર્શન કરીને તેમના પૂર્વજન્મોના પાપોનો નાશ કર્યો. ત્યારબાદ વિશ્વેશ્વર લિંગના દર્શન કર્યા પછી તેમણે તમામ તીર્થસ્થાનોમાં પિંડદાન અર્પણ કર્યા અને બ્રાહ્મણો તથા ઋષિઓને ભોજન કરાવ્યું. પછી કાશીના કુવા અને તળાવમાં પણ સ્નાન કરીને વિશ્વેશ્વર લિંગની પૂજામાં તલ્લીન થઈ ગયા. વિશ્વાનરે એક વર્ષ સુધી કાંઈ પણ ખાધા પીધા વગર અદ્ભુત તપસ્યા કરી. એક વર્ષ વીતી ગયા પછી એક દિવસ જ્યારે વિશ્વાનર પૂજા માટે ગયો ત્યારે તેને મધ્ય ભાગમાંથી એક સુંદર બાળક મળ્યું. તે બાળક ખૂબ જ સુંદર હતો. તેના વાળ પીળા હતા અને તેણે માથાની ઉપર મુકટ પહેર્યો હતો અને તે હસતો હતો. મહાન ઋષિ આવા અદ્ભુત બાળકને મેળવીને ખૂબ ખુશ થયા.
તેમણે ભગવાન શિવનો ખૂબ આભાર માન્યો અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. બાળકે પ્રસન્નતાથી કહ્યું કે હે બ્રાહ્મણ, હું તમારાથી પ્રસન્ન છું. મને કહો, તમારે શું વરદાન જોઈએ છે? ત્યારે વિશ્વાનરે કહ્યું કે પ્રભુ, તમે પરમાત્મા છો, બધું જાણો છો. તમારા ભક્તોના વિચારો તમારાથી કેવી રીતે છુપાઈ શકે? ત્યારે ભગવાન શિવે બાળ સ્વરૂપમાં કહ્યું કે વિશ્વાનર, ટૂંક સમયમાં હું તમારી પત્ની સુચિસ્મતીના ગર્ભમાંથી તમારા પુત્ર તરીકે જન્મ લઈશ. પછી મારું નામ ગૃહપતિ હશે. આ વરદાન આપીને ભગવાન શિવનું બાળ સ્વરૂપ અદૃશ્ય થઈ ગયું. એ વિશ્વાનર પ્રસન્ન થઈને શિવલિંગને વંદન કરીને પોતાના ઘરે ગયા. નંદીશ્વર કહે છે કે જ્યારે વિશ્વાનર ભગવાન શિવ પાસેથી વરદાન મેળવીને પોતાના ઘરે પરત ફર્યા, ત્યારે તેમણે પોતાની પત્ની સુચિસ્મતીને બધી વાત કહી. સમય વીતતો ગયો. થોડા સમય પછી સુચિસ્મતી ગર્ભવતી થઈ. શુભ ગ્રહોના સંયોગથી તેના ગર્ભમાંથી ચંદ્ર જેવા મુખવાળા સુંદર પુત્રનો જન્મ થયો. ભગવાન શિવ અવતર્યા ત્યાં તો સપ્તઋષિ આદિ મુનિગણ અને ઋષિ કન્યાઓ તથા ઋષિપુત્રો ભગવાન શિવના ગૃહપતિ અવતારના દર્શન કરવા વિશ્વાનર મુનિના આશ્રમમાં આવ્યા. દેવગુરુ બૃહસ્પતિની સાથે બ્રહ્માજી અને શ્રી હરિ વિષ્ણુ પણ પધાર્યા. બ્રહ્માજીએ પોતે જ તે બાળકના જાતકર્મ વિધિ કરી અને તે બાળકનું નામ ગૃહપતિ રાખ્યું. તે પછી બધા દેવતાઓએ ખુશીથી તે બાળકને ઘણા આશીર્વાદ આપ્યા. પછી બધા દેવતાઓ સુચિસ્મતી અને વિશ્વાનર મુનિના ભાગ્યની પ્રશંસા કરતા પોતપોતાના ધામમાં ગયા. ઋષિ વિશ્વાનર અને તેમની પત્નીએ તે બાળકને ઉછેરવાનું શરૂ કર્યું. સમયાંતરે કરવામાં આવતી ધાર્મિક વિધિઓ કરવાનું શરૂ કર્યું. જ્યારે ગૃહપતિ 5 વર્ષના થયા ત્યારે તેમણે તેમના યજ્ઞોપવિત સંસ્કાર કર્યા. બાલ ગૃહપતિ જિજ્ઞાસુ સ્વભાવનો હતો. તેણે ખૂબ જ જલ્દી તેના પિતા પાસેથી તમામ વેદોનું જ્ઞાન મેળવી લીધું. જ્યારે બાળક 9 વર્ષનો થયો ત્યારે દેવર્ષિ નારદ તેના ઘરે આવ્યા. ઋષિ વિશ્વાનર તેમની પાસેથી તેમના પુત્રના ભાગ્ય વિશે જાણવા માંગતા હતા. ત્યારે નારદજીએ કહ્યું કે હે મુનિ, તમારો પુત્ર ખૂબ ભાગ્યશાળી અને સમૃદ્ધ છે.
પરંતુ જ્યારે તે 12 વર્ષનો થશે ત્યારે એને આગ તથા વીજળીના ભયનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા પુત્રને અગ્નિ તથા વીજળીની નજીક જવા ન દેશો. આટલા શબ્દો કહીને દેવર્ષિ નારદ તે બાળકને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી ચાલ્યા ગયા. જ્યારે દેવર્ષિ નારદ આવી વાતો કહીને સ્થળ છોડીને ચાલ્યા ગયા ત્યારે તેમના શબ્દોથી દેવી સુચિસ્મતી અને વિશ્વાનરને ખૂબ જ દુઃખ થયું અને તેઓ બંને જોર જોરથી રડવા લાગ્યા. તે સમયે તેમનો પુત્ર ઘરની બહાર હતો. જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેના માતા પિતાને આમ રડતા જોઈને તેણે પૂછ્યું કે તમે આમ કેમ રડો છો? પુત્રનો આવો પ્રશ્ન સાંભળીને દેવી સુચિસ્મતીએ ગળે લગાડ્યો અને રડતા રડતા તેણે નારદજી દ્વારા કહેલા શબ્દો કહ્યા. આ સાંભળીને ગૃહપતિ પોતાના માતા પિતાને સમજાવવા લાગ્યા કે આ રીતે દુઃખી ન થાઓ. મૃત્યુ પર વિજય મેળવનાર શિવ મંત્રનો જપ કરીને હું મારા જાતને મૃત્યુથી બચાવીશ. પુત્રની હિંમતભરી વાતો સાંભળીને માતા પિતા બંને ખૂબ જ ખુશ થયા અને કહ્યું કે મૃત્યુંજય ભગવાન શિવની પૂજા કરવાથી તમામ અવરોધો ચોક્કસપણે દૂર થઈ જાય છે. તેથી તમે તેમની પાસે જાઓ અને તેઓ તમારું ભલું કરશે. માતા પિતા પાસેથી આશીર્વાદ લઈને બાળક કાશી ગયો. ત્યાં તેણે સ્નાન કર્યા બાદ વિશ્વેશ્વર શિવલિંગના દર્શન કર્યા. ત્યારબાદ તેણે ત્યાં એક શિવલિંગ સ્થાપિત કર્યું. તે દરરોજ 108 ઘડામાં ગંગાજળ ભરીને તે લિંગને સ્નાન કરાવતો અને પછી તેની વિધિપૂર્વક પૂજા કરતો. તેનું મન હંમેશા શિવના ચરણોનું સ્મરણ કરતું રહેતું. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. ગૃહપતિએ 12મા વર્ષમાં પ્રવેશ કર્યો. નારદજીની વાતને સાબિત કરીને દેવરાજ ઇન્દ્ર ગૃહપતિની સામે પ્રગટ થયા અને ઇન્દ્રે કહ્યું કે બાળક, તું શું માંગે છે? પછી ઇન્દ્રની વાત સાંભળીને ગૃહપતિએ તેમને નમસ્કાર કર્યા અને કહ્યું કે પ્રભુ, હું તમારી પાસેથી નહીં પણ ભગવાન શિવ પાસેથી વરદાન માંગવા ચાહું છું. તમે જાઓ, હું ભગવાન શિવ સિવાય બીજા કોઈ પાસેથી કંઈ માંગવાનો નથી, કારણ કે માત્ર ભગવાન શિવ જ મારા ઈશ્વર છે અને હું તેમનો ભક્ત છું. ગૃહપતિની આ વાત સાંભળીને ભગવાન ઇન્દ્ર ક્રોધે ભરાઈ ગયા. તેમણે પોતાની વીજળી કાઢી. તેના હાથમાં વીજળી જોઈને બાળકને તેના પિતાએ જે કહ્યું હતું તે યાદ આવ્યું અને તે ડરના કારણે બેભાન થઈ ગયો.
આ જોઈને ભક્તવત્સલ તરત જ ભગવાન શિવ અને દેવીમાં પાર્વતી સાથે પ્રગટ થયા. શિવજીના સ્પર્શથી ગૃહપતિ તરત જ ઊભા થઈ ગયા. ભગવાન શિવ અને માતા પાર્વતીને પોતાની સામે જોઈને તે રોમાંચિત થઈ ગયો અને હાથ જોડી દેવાધિદેવ મહાદેવજીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે શિવજી હસતા હસતા બોલ્યા કે હે બાળક, તમારી આ ઉત્તમ તપસ્યાથી હું ખૂબ જ પ્રસન્ન છું. હું તમારી પરીક્ષા કરતો હતો. મેં જ ઇન્દ્રને તમારી પાસે મોકલ્યો હતો. તમારે ડરવાની કોઈ જરૂર નથી. તમને કોઈ મારી શકે નહીં. તમારા દ્વારા સ્થાપિત મારું આ લિંગ અગ્નિશ્વર નામથી વિશ્વમાં પ્રસિદ્ધ થશે અને તેની કીર્તિ સામે કોઈ ટકી શકશે નહીં. તે આગ અને વીજળી સામે રક્ષણ કરશે. આ લિંગની પૂજા કરનારનું અકાળ મૃત્યુ ટળી જશે. એમ કહીને ભગવાન શિવે ગૃહપતિના માતા પિતાને બોલાવ્યા અને બધાએ મળીને ભગવાન શિવની પૂજા કરી. ત્યારબાદ ભગવાન શિવ એ જ અગ્નિશ્વર લિંગમાં વિલીન થઈ ગયા. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.